સ્વાગત છે મિત્રો આપનું Education bell YouTube ચેનલની અંદર. મિત્રો, સૌથી પહેલાં તમારા બધાને સમક્ષ હું એકવાર માફી માગું છું કે જે આપણો લાસ્ટ વિડીયો હતો રિઝલ્ટને લઈને, લોકરક્ષક બોર્ડના રિઝલ્ટને લઈને, જેમાં મારાથી થોડી વેબસાઇટને લઈને ઉતાવળની અંદર થોડુંક બોલવામાં ભૂલ થઈ હતી, જેના લીધે હું આજે તમારી સામે માફી માગું છું. બને તો માફ કરી દેજો. એમાં બીજી કોઈ ભૂલ ન હતી, ખાલી વેબસાઇટ મારે આઈઆરબી એલઆરબીની જગ્યાએ આઈઆરબી બોલાઈ ગયું, આટલી ભૂલ હતી, જે ભૂલ હું સ્વીકારું છું. બને તો મને માફ કરી દેજો. અને આજનું જે કરંટ અપડેટ હાલમાં શું શું છે એના વિશે હું વાત કરી. તો સૌથી પહેલાં આજે પાંચ ફેબ્રુઆરી અને જે લોકરક્ષક બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર હજી કોઈ નવી અપડેટ આવી નથી. અહીંયા કહેવાનું કહેવામાં આવ્યું હતું કે ફેબ્રુઆરીના પ્રથમ માસમાં રિઝલ્ટ આપ આપવામાં આવશે, પણ હજી કોઈ અહીંયા સાડા અગિયાર થયા છે છતાં પણ અહીંયા કોઈ વિકાસ સહાયે સાહેબે કોઈ અપડેટ આપી નથી. મિત્રો, આ વીકની વાત કરીએ ફેબ્રુઆરીના, તો બે દિવસ બાકી છે. શું બે દિવસમાં રિઝલ્ટ આવી જશે કે પછી હજી દિવસ આને રિઝલ્ટ ડેટ ઠેકાડશે? આવા ઘણા પ્રશ્નો હશે તમારા મનમાં. અને તમે અહીંનું રિઝલ્ટ છે એ તમે લોકરક્ષક બોર્ડ ગુજરાત બે હજાર અઢાર ડોટ ઇન નામની વેબસાઇટ ઉપરથી તમે અહીંયા જઈ અને ઓફિશિયલ આવશે એટલે તમે અહીંથી જોઈ શકશો, અથવા તો ઓફિશિયલ રિઝલ્ટ તમારું કોઈ બીજી એક વેબસાઇટની વાત કરું તો police Gujarat government dot in નામની વેબસાઇટ ઉપરથી તમને રિઝલ્ટ મળવાની સંભાવના છે. તમે અહીંયા વેબસાઇટ જોઈ શકશો. અહીંયા કોઈ જાહેરાત અથવા કોઈ રિઝલ્ટ તરીકે અહીંયા પણ રિઝલ્ટ આવી શકે છે. તો તમારે કરવાનું એ છે કે તમારા મોબાઈલની અંદર બ્રાઉઝર હોય, જેમ કે ઓપેરા, યુસી બ્રાઉઝર કે ક્રોમ, જેની અંદર તમારે આ વેબસાઇટ જેની અંદર તમારે આ એપ્લિકેશન અથવા તો આ જે વેબસાઇટ છે એ ઓપન રાખવાની છે, જેથી રિઝલ્ટ આવે એટલે શરૂઆતના બેથી ત્રણ કલાકમાં લોકોને ખબર ન હોવાથી લોડિંગ નહીં થાય અને લોડ નહીં પડે એટલે તમે રિઝલ્ટ તરત જોઈ શકશો. પછી જ્યારે સાતથી આઠ હજાર લોકો એકસાથે આની ઉપર અપડેટ થશે એટલે આ જે વેબસાઇટ છે એ લોડ થશે અને તમે રિઝલ્ટ નહીં જાણી શકો, એટલે શરૂઆતના સમયમાં તમે જોઈ લેજો. રેડી? આ બે વેબસાઇટ ઉપરથી તમને રિઝલ્ટ મળી જશે. પાંચ ફેબ્રુઆરીના રોજ હજી અહીંયા કોઈ અપડેટ આવી નથી અને રિઝલ્ટ આવ્યું નથી. આપણે આશા કરીએ કે બે દિવસમાં આવી જાય, દિવસોમાં આપણને ઠેકાડે નહીં અને આપણને રિઝલ્ટ મળી જાય. રેડી? અને વાત કરીએ કટ ઓફને લઈને, તો મિત્રો આ તમને હું જણાવવા માગી કે તમે જો રિઝલ્ટ માટે ઉતાવળા હો તો તમારે કટ ઓફ અને થોડાક વેકેન્સીને ધ્યાનમાં રાખવું જોઈએ. તો સૌથી પહેલાં થોડાક ક્વેશ્ચન છે કે જે હું તમને શેર કરું કે આવું બની શકે, તમારે થોડુંક ધ્યાનમાં રાખવાનું છે.
તો મિત્રો, સૌથી પહેલાં તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે તમારી નંબર ઓફ વેકેન્સી નવ હજાર પ્લસ હતી, રેડી? જેમાંથી કોન્સ્ટેબલની તૈયારી કરતા સાયન્સના અને એન્જિનિયરિંગના, જેમાં એન્જિનિયરિંગના ખાસ જે સ્ટુડન્ટ હતા એ સ્ટુડન્ટ જે કોન્સ્ટેબલની તૈયારી કરતા હતા એનું મેરિટ તો અપ જવાનું છે. એટલે નવ હજારમાંથી તમારે બે હજાર વેકેન્સી, પંદરસોથી બે હજાર તો એની માટે છોડી જ દેવાની કે જેની અંદર તમારી કોઈ કોમ્પિટિશન જ નહીં થાય, કે જેની અંદર તમારું મેરિટ તમે ગમે તેટલી ટ્રાય કરશો તો એ લોકો તમને પહોંચવા નહીં દે. કારણ કે એ એની સાથે કમ્પેર એ માટે કરીએ છીએ કે જે રિઝલ્ટ આવશે એ એનું ઊંચું આવશે અને જેની અંદર જે આખલે પેપર નીકળ્યું હતું એ પણ એ લોકોને સહેલું લાગે એવું પેપર નીકળ્યું હતું, રેડી? એટલે તમારી સાત હજાર જગ્યાઓ માટે તમારી કોમ્પિટિશન રહેશે. એમાં પણ આ વખતે જ્યારે માર્કશીટની અંદર નામ લખવાના આવ્યા છે તો તમારે રિઝલ્ટ આવે એટલે સૌથી પહેલાં તો એ જોવાનું છે કે એક સરનેમવાળા કેટલા લોકો ત્યાં સિલેક્ટ થયા છે, રેડી? આ પણ એક બીજું તમારે ધ્યાનમાં રાખવાનું છે કે એક અટકના કેટલા સ્ટુડન્ટ ત્યાં સિલેક્ટ થયા છે, કારણ કે આ રીતે પણ ફિક્સિંગ અને સેટિંગ થઈ શકે છે. અને પેપર લેવલની વાત કરીએ તો મેથ એટલું બધું આવ્યું એનું કારણ કોઈ મળે તો એ પણ તમારે શોધવાનું છે. હવે સાત હજાર તમારી પાસે જગ્યાઓ છે જે સામાન્ય તૈયારી કરતા હતા એ લોકો માટે, તો આ સાત હજારની અંદર પણ કોમ્પિટિશન થશે અને એમાં પણ મેરિટ ઊંચું બનશે, રેડી? તો આવી બધી તમારે જે ફિક્સિંગ અને સેટિંગની જે બધી વાતો હોય એને ધ્યાનમાં રાખવાની છે. આખું પેપર લેવલ આવે, મેરિટ બને આખું, એટલે તમારે જોવાનું છે કે ક્યાં કેટલું મેરિટ બન્યું છે એ, અને જે તમારી ફિઝિકલની હાલમાં તૈયારીઓ શરૂ હશે એ તૈયારીઓ તમારે કન્ટિન્યુ રાખવાની છે. અને સાથે જણાવી દઉં કે જ્યારે કોઈ પણ રિઝલ્ટની અપડેટ અહીંયા આવશે એટલે સૌથી પહેલાં અપડેટ હું તમને આ વિડીયો મારફતે બતાવી દઈશ કે તમારું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે, રેડી? તો તમે ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવી નોટિફિકેશન આવશે એટલે તમારી સામે તરત અપડેટ લઈને આવીશ. તો બસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને શેર કરો.